आज ही orthojoy.in से ऑर्डर करें डॉक्टर चप्पल और रहे हमेशा एक्टिव।
નમસ્તે, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપણું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 5 સપ્ટેમ્બર 2024. મેષ રાશિ. કામકાજમાં સફળતા ઓછી અને મુશ્કેલીઓનો અનુભવ વધુ થશે. દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. હરીફો, શત્રુઓ અને વિરોધીઓ આપના પ્રભાવનો સ્વીકાર કરશે. પરિવાર તરફથી સાથ સહકાર મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને શિક્ષકો અને અધ્યાપકો સાથે મનમેળ થઈ શકે છે, ધ્યાન રાખજો. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે નવી તકો અને નવા વિચારોના કારણે નિર્ણયો લેવામાં મુશ્કેલી આવી શકે છે, સાવધ રહેશો. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ શુભ બની જશે. વૃષભ રાશિ. આજનો દિવસ સારો પસાર થઈ શકે છે. આજે આપના વિચારો ખૂબ જ ધાર્મિક રહેશે. ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધશે. પરિવારમાં પણ ધર્મ પ્રત્યે આસ્થા અને શ્રદ્ધા વધશે. આજે તીર્થયાત્રાનો યોગ બની રહ્યો છે, તેમાં સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસ સિવાયની ઇતર પ્રવૃત્તિમાં રસ દાખવશો તો તકલીફો આવી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે મુશ્કેલીઓ આવી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ દૂધનું દાન કરશો તો વધુ દિવસ સારો બની શકે છે. મિથુન રાશિ. આજે આપની માનસિક પરિસ્થિતિ ઉશ્કેરાટવાળી રહેશે. માનસિક સંયમ રાખવો જરૂરી છે. વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. વાહન ધીમે ચલાવવું જરૂરી છે. વાગવા પડવાના યોગ બની રહ્યા છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે વધુ ખર્ચ કરવો પડશે. મિત્રો સાથે મનમેળ સારો રહેશે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે ગ્રાહકો સાથે મન દુઃખ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે વિશ્વાસઘાત અને દગો થઈ શકે છે, સાવધાન રહેશો. આજનો શુભ રંગ છે સોનેરી. આજે પક્ષીઓને મકાઈના દાણા આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કર્ક રાશિ. દિવસ સારો પસાર થઈ શકે છે. કામકાજમાં સફળતા મળી શકે છે. પરિવાર તરફથી મદદ મળી શકે છે. ભાઈઓ સાથેના સંબંધોમાં સુધારો આવી શકે છે. મિત્રો સાથે સારો મનમેળ રહી શકે છે. વેપારી મિત્રોને અજાણી વ્યક્તિઓ તરફથી લાભ થઈ શકે છે. નવા ગ્રાહકો સાથે વાદ વિવાદ ન થાય તે ધ્યાન રાખશો. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારી સફળતા મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે ઉપરી અધિકારી તરફથી સારો લાભ મળી શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ધાર્મિક સ્થળોએ ધનનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.
સિંહ રાશિ, દિવસ સારો પસાર થઈ શકે છે. આત્મવિશ્વાસ અને હકારાત્મક વિચારોના કારણે આપને દરેક જગ્યાએ યશ અને માન મળી શકે છે. દરેક કામોમાં સફળતા મળી શકે છે. પરિવારમાં આનંદ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો માટે વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. વેપારી મિત્રોએ અગત્યના નિર્ણયો ઉતાવળથી લેવા નહીં, તકલીફ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સહકર્મચારીઓ સાથે મનમેળ વધતું જણાશે. ગુલાબી રંગ આજનો શુભ છે. મીઠાઈનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. કન્યા રાશિ, દિવસ મૂંઝવણમાં પસાર થઈ શકે છે. નકારાત્મક વિચારો આવી શકે છે. પરિવારમાં ધ્યાન આપવું પડશે અને પરિવાર માટે ખર્ચ પણ કરવો પડશે. વિદ્યાર્થી મિત્રો માટે હરીફો તરફથી તકલીફો આવી શકે છે. સાવધ રહેવું જરૂરી છે. વેપારી મિત્રો માટે કામકાજના સ્થળે અને વાણીમાં સંયમ રાખવો જરૂરી છે, નહીં તો તકલીફ આવી શકે છે. નોકરિયાત મિત્રો માટે કામકાજના સ્થળે વાદ વિવાદથી બચવું જરૂરી છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ પક્ષીઓને મગના દાણા નાખશો તો દિવસ શુભ બની રહેશે. તુલા રાશિ, દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. દરેક કામો પૂરા થઈ શકે છે. અટવાયેલા કામો પણ પૂરા થઈ શકે છે. નાણાકીય રોકાણો માટે સાવધાની રાખવી જરૂરી છે. પરિવારમાં સારો મનમેળ જોવા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં વિઘ્નો આવી શકે છે. વેપારી મિત્રો માટે કામકાજના સ્થળે નવી તકો મળી શકે છે. નોકરિયાત મિત્રો માટે કામકાજના સ્થળે છેતરપિંડી થઈ શકે છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ ઘીનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. વૃશ્ચિક રાશિ, દિવસ સારો પસાર થઈ શકે છે. દરેક કામોમાં સફળતા મળી શકે છે. માનસિક ચિંતાઓ ઓછી થઈ શકે છે. મૂંઝવણ ઓછી થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. પરિવાર તરફથી સારું માર્ગદર્શન મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોએ મિત્રોથી સાવધ રહેવું જરૂરી છે. વેપારી મિત્રો માટે કામકાજના સ્થળે વધુ પડતી વ્યસ્તતાના કારણે તકલીફ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. ધન રાશિ, દિવસ સારો પસાર થઈ શકે છે. દરેક કામોમાં પ્રગતિ થઈ શકે છે. અટવાયેલા કામો પૂરા થઈ શકે છે. ભાગીદારીના કામોમાં તકલીફ આવી શકે છે. દાંપત્ય જીવનમાં ગેરસમજ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસ માટે ટૂંકા અંતરની મુસાફરી થઈ શકે છે. વેપારી મિત્રો માટે નિર્ણય નહીં લેવાના કારણે નુકસાન થઈ શકે છે. નોકરિયાત મિત્રો માટે કામકાજના સ્થળે માનહાનિનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે સોનેરી. ઘઉંનું દાન કરશો તો આજનો દિવસ વધુ શુભ બની શકશે.
મકર રાશિ. દિવસ સુંદર પસાર થઈ શકે છે. પરિવારમાં યાત્રા અને પ્રવાસનું આયોજન થઈ શકે છે. ધાર્મિક કે માંગલિક કામોમાં સહભાગી થવાની તક મળી શકે છે. દરેક કામોમાં સફળતા મળશે. પિતા સાથે મનમેળ સારો રહેશે. વિદ્યાર્થી મિત્રો માટે અભ્યાસ અને કામકાજમાં મન લાગશે અને રુચિ વધશે. વેપારી મિત્રો માટે કામકાજ અને ગ્રાહકો સાથે સારો મનમેળ રહેશે. નોકરિયાત મિત્રો માટે કામકાજના સ્થળે વાદ વિવાદથી બચવું જરૂરી છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. કુંભ રાશિ. આળસ અને બેચેનીમાં આજનો દિવસ પસાર થશે. માનસિક અસ્પષ્ટતા અને મૂંઝવણો વધી શકે છે. પરિવાર સાથે મનમેળ ઓછો રહી શકે છે. સંતાનો સાથે પણ મનમેળ ઓછો રહી શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે અભ્યાસમાં વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. વેપારી મિત્રો માટે ભાગીદારીની નવી તકો અને નવા આયોજનો થઈ શકે છે. આજે ઉતાવળે નિર્ણય લેશો તો તકલીફ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે અપમાનિત થવાના યોગ છે. સાવધ રહેશો. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ શુભ બની જશે. મીન રાશિ. દિવસ સામાન્ય પસાર થશે. કામકાજમાં અવરોધો અને મુશ્કેલીઓ આવી શકે છે. આજે અંધશ્રદ્ધામાં આસ્થા વધશે. સાવચેત રહેશો. પરિવાર સાથે મનમેળ ઓછો રહી શકે છે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. વિદ્યાર્થી મિત્રોને ખોટી માહિતી અને ખોટું માર્ગદર્શન મળી શકે છે. સાવચેત રહેશો. વેપારી મિત્રોને કામકાજના સ્થળે વાદ વિવાદ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે નાણાકીય લેવડ દેવડમાં સાવચેત રહેવું પડશે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે.